બધા ખાવા માંડ્યા, બધા એક એક કહેતા હશે મને ખાવાનું.
હાલો ખાવા.
બે ત્રણ પાણીપુરી મોઢામાં હોય કે હાલો ખાવા.
તમે વિડીયો ઉતારો, તમે ખાઈ લે તો પૂરું કરી નાખ્યું. હે, એટલે ખાલી કરી નાખવાની.
કેટલી ડીશ હાલે તારે? જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા બ્લોગ વિડીયો સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અમારે અત્યારે જવાનું છે ગામમાં, કારણ કે અમારા મેડમ બપોરના કહે છે પાણીપુરી ખાવા લઈ જાઓ, પાણીપુરી ખાવા લઈ જાઓ. આપણે સાંજ સ્પેશિયલી એને પાણીપુરી ખાવા લઈ જવાના છે. અને એ તો તૈયાર થઈને છોકરા અને અમારા મેડમ બહાર ઊભા રહી ગયા છે, કારણ કે બહાર મહેમાન ઊભા છે, તે મહેમાન હારે ચર્ચા હાલે છે. એટલે હાલો તો આપણે ગામમાં જવી અને આપણે એને પાણીપુરી ખાવા લઈ જવી. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણી પાસે પાણીપુરી બને છે ફર્સ્ટ ક્લાસ.
અમારી પાણીપુરી આવી ગઈ છે.
જો
આ પાણીપુરી મારી બહુ ફેવરેટ છે.
અમારે પાણીપુરી જવાની મેડમ આવી ગઈ છે.
હા, મારી પાણીપુરી આવી ગઈ છે. આવડું આંબલીનું પાણી છે અને આ તીખું પાણી છે. હાલો પાણીપુરી ખાવા, મસ્તીની પાણીપુરી છે.
હા, તો અમારે દેવાન છે બેન અને અમારે યુગભાઈ હાટુ બે હાટુ ભેળ આવી ગઈ છે અને અમારે મેડમ હાટુ પાણીપુરી.
ચાલો ચાલો ખાવા. મને બે પાણી મિક્સ ભાવે. હા,
અમારા બેન તો ભેળ ખાય છે. કેવી બની ભેળ કહેજે પાસે. ખાય છે મસ્ત બને. ન બની હોય કહેજે, આપણે ભાઈ કહી દઈએ.
મસ્ત બનાવતા.
મસ્ત બનાવે.
આવડી પાણીપુરી મસ્ત છે.
હે હા, મેડમ ને પાણીપુરી ખાવાનું મન થાય એટલે અહીંયા જઈએ કા,
પાણીપુરી ખાવાનું મન થાય તો હું આવી આવું.
કારણ કે પાણીપુરી ભાઈ જોરદાર બનાવે. પાણીપુરી ભેળ બે વસ્તુ જોરદાર બનાવે. હા ને, ખાવા મળી કેવી મળી. વાહ ભાઈ, બધા ખાવા માંડ્યા, બધા એક એક કહેતા હશે મને ખાવાનું.
હાલો ખાવા.
બે ત્રણ પાણીપુરી મોઢામાં હોય કે હાલો ખાવા. આજે છોકરા મને કહેતા કે હાલો ખાવા.
એમ હોય, એમ હોય. છોકરાને એમ કે તમે વિડીયો ઉતારો છો એટલે છે ને છોકરા નો ખાવા મને દેતા છે તારે.
તમે વિડીયો ઉતારો તમે ખાઈ લે તો પૂરું કરી નાખે.
કારણ કે આપણું કઈ મોઢું ખુલતું નથી અને આપણે કઈ પાણીપુરી ખાઈ શકતા નથી, એટલે આપણે સામું જઈને બેહવાનું નથી.
ના ના, ખાવ ને
મોઢામાં જાય છે નથી, હું મારે ખાવી પાણીપુરી સુંદો કરીને ખાવ એમ ખવાય.
સુંદો કરીને ખાવ. ઘરે કેમ ખાવ સુંદો કરી?
હા, ઘેરા ખાઈ લઈએ સુંદો કરીને.
અહીંયા ખાઈ.
ઘણી વારમાં ડીશ ફૂટવા દીધી.
<laughs> બે પાણી
એ ખાવી પડશે ને, એટલે કે નહીં થાય ને, મને ખબર હોય એટલે પાણીપુરી નહીં ખાય. તો હાલો આપણે પાણીપુરીનો બીજો ઓર્ડર દઈ દઈએ, કારણ કે બનાવતા થાય. કેટલી ખાઈએ, કેટલી કેટલી ડીશ હાલે થાય?
હે એટલે ખાલી કરી નાખવાની.
અમારા સાહેબ ને ભેળ ખલાસ કરી નાખી, હવે પાણીપુરી ઉપાડી. હવે બે જણ ભેળ ખાઈ ગયા છે, હવે પાણીપુરી મગાવી છે બીજી.
ના ના
એ જ મગાવી છે.
ના, પછી ખાવાનું નહીં આવે.
હે
અત્યારે એટલું ખાય. હા,
મજા આવી? મારા ભાઈ
એટલે પતાઈ દો, હાલો
હાલો પતાવી દો.
ફટાફટ, નકર હું પતાઈ દઈશ.
હાલો પાણીપુરી તો ખાઈ લીધી છે અમારા મેડમે, છોકરા બધા. હવે આપણે જઈએ ઘર બાજુ. આ બધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. હાલો આપણે તો ઘેરે વહી આવ્યા છે અને આ ગામમાં તો ભાઈ અહીંયા પાણીપુરી અમારા મેડમ ખાતા હતા અને આપણે સામે જોતા હતા. એ પાણીપુરી ખાતી હતી ને આપણે બેઠા બેઠા થાકી ગયા, કારણ કે આપણે કાંઈ પાણીપુરી કાંઈ ખાઈ ન શકી, એટલે આપણે સામું જોઈને ખાલી બેઠા હતા, કારણ કે મોઢામાં જાય ને શું આપણે પાણીપુરી ખાઈએ.
મેં હવે ગામમાંથી અમે વહી આવ્યા છીએ અને અમે બકાલો ને એવું લાવવાનું હતું. હા,
હા,
બકાલુમાં,
ભીંડો લીધો.
હા, બકાલુમાં ભીંડો
હા, કેળા લીધા. હા, બધા ખાઈશું પછી મેં.
છોકરા હતો ને બધા હતો. હા
આ પછી એક આદુ કટકો નખાયો મેં.
હા
આદુ નહોતું, આદુ વિનાની સ્વાદ મજા જ ન આવે.
હા, આદુ વગરની ચા મજા ન આવે.
હા, પણ બધા ચા આદુ વગરની પીતા હશે, કેમ થતું હશે? શું મને ગળાએ કેમ ન ઉતરે આદા વગરની?
મને આદુ વગરની ચા ન મજા આવે. તમને મજા આવે કે નહીં કહેજો જરાક.
અમારે ઘરે તો આદુ હોય જ તે,
હા, અમારા રાજા વિના ચા જ ન આવે.
આદા વિના ચા મજા ન આવે. ક્યારેક ન હોય ને તો એલચી નાખી દઉં,
એ યાડે છે મેં તો ઉછીનો લઈ આવે. હું તો નકર તો પછી યાડીથી લઈ આવે એમ છે હવાના પોરમાં, ભાવનગર યાડીથી.
એલચી નાખી દઉં.
હા,
ભાઈ ને એવી એડે છે.
એ કે મજા જ ન આવે આદા વગરની ચા, મજા જ ન આવે.
આદા વિના ચા મજા ન આવે એમ કઉ છું.
હા
એટલે છે ને મેં આદુ મેં કે નાખજો, થોડુંક હતું તા લઈ લો, ક્યારેક જ ન હોય.
છે, કારણ કે આદા વગરની ચા આપણને ન મજા આવે, એટલે આદુ તો થોડુંક હોય એટલે થોડુંક બીજું લઈ લેવાનું હોય.
ચાલ ભીંડાનું શાક.
તો સારું, હવે વિડીયામાં કન્ટેન્ટ દેવાંશી ને બાળ મંદિરથી લઈને ઘેરે આવી ગયા છે, કારણ કે આજ તમારા મેડમ કે કામ છે, નળ આવ્યા છે, તે કે હું કાંઈ લેવા નહીં આવું, તમે મૂકી દેજો.
બનાવી રહ્યો.
તમારા દેવાંશી બેન આજ આપણે હા લે ગલુડી આવી ગયું, કારણ કે અમારા મેડમ કે અમારે કામ છે, નળ આવ્યું છે ને એવું બધું કામ હતું, તે કે તમે લેતા આવજો. તો આપણે તો દેવાંશીને બાળ મંદિરથી લઈને ઘેરે મૂકવા આવ્યો છે. હવે તો પાછા કારખાને, તો હવે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આવી ગયા છે આપણે કારખાને. તો આપણે બાળ મંદિરેથી છોકરાને મૂકવાને લેવા ભાઈ જવું પડે શરૂ કારખાને, ત્યાં ક્યારેક કામ હોય એટલે. હવે આપણે આવી ગયા છે કારખાને. તો હાલો હવે કારખાને હીરા ગવા જઈએ, કારણ કે હવે ટાઈમ નથી, ઘડીક આપણે જે થોડા ઘણા હીરા બનાવી. તો હાલો આપણે કારખાને જઈએ છીએ, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. આપણે તો કારખાનેથી ઘેરે વહી આવ્યા છે ને બેંકનું થોડુંક કામ હતું તે આપણે બેંકે ગયા હતા. અને હવે સીધા આપણે ઘરની અંદર. મેડમ એ તો રાંધતા લાગે છે, રોટલી ને એવું બનતું લાગે છે.
હા, રોટલી બનાવું છું.
હા,
કપડા ધોઈ રહી તા યુગ કે ભૂખ લાગી છે એ કે તમે હાલો રાંધી નાખી. તો જોને રોટલી બે સુલા કર્યા છે. રોટલી અહીંયા, રોટલી ને અહીંયા શાક ચડે છે ભીંડાનું.
બરાબર, એક બાજુ શાક ને એક બાજુ રોટલી,
એટલે
ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની રોટલી. વાહ ભાઈ,
હા, રોટલી બનાવવા મળી જો.
અહીંયા જો ને બે સુલા કર્યા છે, અહીંયા રોટલી કરું છું, અહીંયા શાક મૂકી દીધું.
વાહ વાહ.
મને ભૂખ લાગી છે, ગલાય બે સુલા કરી નાખું.
હાલો, હજી અમારે રસોઈ બને છે, ઘડીક વેટ કરી લઈએ ત્યાં રોટલી બોટલી થઈ જાય, તો બધી વિડીયોમાં કન્ટિન્યુ. હાલો મિત્રો, જમવા ને આપણે તો જમવાનું ફર્સ્ટ ક્લાસ અમારા મેડમે કરી નાખ્યું છે. તો જમવા હાલો, જમવામાં તમને ખબર થશે શાક શાનું છે, તમને કહી દઉં શાનું શાક બનાવ્યું છે.
ભીંડાનું શાક બનાવ્યું, રોટલી બનાવી છે.
વાહ ભાઈ વાહ. તો જો ભીંડાનું શાક, રોટલી, ભાઈ મસ્ત મજાનું શાક ને રોટલી બને. અમારા ભાઈ તો એ ફોન જોતા જોતા, અમારા બેને પણ ફોન જોતા જોતા.
મસ્તીનું છે હો શાક.
વાહ ભાઈ વાહ, શાક પણ મસ્તીનું બનાવી નાખ્યું છે ને હવે આપણે જમવા બેસી જઈએ. તો હાલો યુટ્યુબ ફેમિલી બધા જમવા, આપણે જમી લઈએ. તો બધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કારણ કે આપણે કાલનો બ્લોગ આપણો અધૂરો હતો ને આપણે કાંઈ ઉતાર્યો નતો, કારણ કે કાલે એક આપણા મિત્રની ખબર કાઢવા ગયા હતા, એટલે આપણા બ્લોગને કાંઈ ઉતાર્યો નહોતો. ને આ સવાર સવારમાં બધાને જય શ્રી રામ, જય માતાજી અને ગુડ મોર્નિંગ. આપણે તો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. વાગી ગયા છે 8:45, કારણ કે કારખાને જવાનો સમય થઈ ગયો છે. વાગી ગયા છે 8:45 ને કારખાને જવાનો સમય થઈ ગયો છે. અને હવે આપણે છે ને જવાનું છે કારખાને. અમારા મેડમ સવાર સવારના પોરમાં સાડી એક તો ટાંકતી હતી અને બીજી આ લઈ આવી.
એટલે એમ લઈ આવી ને હાડી રેતી નથી, હયું જાય છે.
ઠે
તમે લાઈ એક લઈ આવું તે.
તો હજી એક ટાંકતી ટાંકતી કેવા આવ્યા હતા, બીજી હાડી લઈને વી આવી.
એમાં પણ કેટલા આટલા બધા ટોન ટાંકવાનું જાઓ, આ પાઉચ ટાંકવાનું, આ ટાંકવાનું. 85 વાળી છે, બોલો.
80 પાસ 85.
85 વાળી છે, મેં લાઈ લઈ આવું. આ તો પછી 20 વાળી જ છે, ખાલી 20.
ખાલી 20 વાળે જ છે,
ખાલી 20 રૂપિયા.
લો.
આમાં ખાલી 20, આખો કટ્ટો ભરવાનો, આવડો આ બધું આથીડા ભરવાના.
અમારા જો ભાઈ બહેન સવાર સવારમાં જાગીને બે ગયા છે, કારણ કે છે રજા છે, તે બે સવાર સવારના પોરમાં તો બે ગયા છે. ચા પાણી પીધા કે નહીં? ચા દૂધ ને એવું પીધું કે નહીં? હે, અમારા ઓલા ભાઈને બાકી છે,
<laughs> પીછે કરવાની ભાઈ.
હા પીસી કરવાની બાકી છે. અને અમારા બેન તો ચા પાણી પીને સવાર સવારમાં તમે ચોકલેટ લઈ આવી, એ કે પૈસા લાવો જલ્દી, મારે ભાગ લેવા જાવ. અત્યારમાં પૈસા લઈને ભાગ સવારના પોરમાં ચા પાણી ચા દૂધ પીને તમારે ચોકલેટ ને એવું લઈ આવી. અને હવે જ આવી છે આપણે કારખાને. અને હવે અમારે અહીંયા બ્લોગ પૂરો કરવી છે. તો અમારો બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ તો પાછા તમે કરતા નથી, એટલે પ્લીઝ કોમેન્ટ કરી દેજો. અને અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક અને શેર કરી દેજો. અને અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો આપણે અહીં બ્લોગને પૂરો કરીએ છીએ. જય શ્રી રામ. મળીએ આપણે બીજા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય શ્રી રામ.